નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોત્રા ગામથી ગાવ ચલો અભિયાનનો કરાવ્યો પ્રારંભ. મુખ્યમંત્રીશ્રીએ જલોત્રા ગામના વિવિધ મંદિરોમાં દર્શન કરી સ્વચ્છતા અભિયાન અંતર્ગત મંદિરમાં કરી સફાઈ. બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોત્રા ગામથી ગાવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રીશ્રીએ જલોત્રા ગામના મહાદેવના મંદિર સહિત વિવિધ મંદિરોમાં દર્શન કરી સ્વચ્છતા અભિયાન અંતર્ગત મંદિરમાં સફાઈ કરી હતી. ચલો ગામ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામજનો સાથે વાત કરતા જણાવ્યું હતું કે મારા માટે આનંદની વાત છે કે હું જલોત્રા ગામમાં રાત્રિ રોકાણ કરવાનો છું અને આપના સૌ માટે ગૌરવની વાત છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાવ ચલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ એ છે કે દરેક બૂથ મજબૂત બને. તેમણે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા એક પણ બૂથ માઇનસમાં ન હોવું જોઈએ. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં આવાસના લાભાર્થીઓ દ્વારા આપવામાં આવેલા રિવ્યૂ જોઈએ ત્યારે સારી બાબતો ધ્યાનમાં આવતી હોય છે. આ યોજનાનો આશય ગરીબ મધ્યમ વર્ગના લોકોના ઘર બને, તેનાથી તેઓને લાભ થાય, સાથે સમાજ પણ મજબૂત બને. તેમણે કહ્યું કે આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશમાં ભારત દેશ દરેક ક્ષેત્રમાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. આજે આપણે કોઈ પણ ક્ષેત્રમાં પાછા પડતા નથી. પહેલા રસી શોધવા માટે 10થી 15 વર્ષ સુધી થઈ જતા, પરંતુ કોવિડના સમયગાળામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દેશે સ્વદેશી વેક્સિન બનાવી દેશને સંકટમાંથી બહાર કાઢ્યો. સાથે 500 વર્ષ અગાઉ થયેલા અન્યાયનો વડાપ્રધાનના નેતૃત્વમાં આજે ન્યાય થયો છે. મુખ્યમંત્રીશ્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે તમે પણ જ્યારે મહેનત કરો ત્યારે સરકાર તમારી પડખે ઊભી છે. સાથે ધગસથી ભારતીય જનતા પાર્ટી કામ રહી છે, જેનાથી આવનાર સમયમાં બાકી રહેલા કાર્ય પણ પૂરા થશે. તેમણે ઉમેર્યું કે આપણે શ્રી નરેન્દ્રભાઈ જેવું મજબૂત નેતૃત્વ મળ્યું હોય ત્યારે અન્ય નેતૃત્વ શોધવાની ક્યાં જરૂર છે? આપણે બધા ભારતીય જનતા પાર્ટી મજબૂત બને તે રીતના કામ કરીએ, જેથી વિકસિત ભારત સાથે વિકસિત ગુજરાતના સૂત્ર સાકાર કરી શકાય. આજના સમય યુવાનોનો છે અને આપણે બધા અમૃતકાળમાં દરેકને ઉપયોગી થવાની ભાવના સાથે આગળ વધી રહ્યા છે. મુખ્યમંત્રીશ્રીએ જલોત્રા ગામના અગ્રણી શ્રી દિનેશભાઈ ભટોળના ઘરે તેમના પરિવારજનોને મળી સાંજનું ભોજન કર્યું. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, પાટણ લોકસભા મતવિસ્તારના પ્રભારી શ્રી અશોકભાઈ જોશી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રવીણસિંહ રાણા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ગોવિંદભાઈ ચૌધરી, મહામંત્રી શ્રી લાલજીભાઈ ઠાકોર અને શ્રી સતીશભાઈ ભોજક, તાલુકા ભાજપ પ્રભારી શ્રી દિનેશભાઈ મેવાડા સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનુ પરમાર, Sabandh Bharat news, Danta.